ગુજરાત ડીજીપી દ્વારા સરકારી કર્મચારીઓને હેલ્મેટ પહેરી કચેરીમાં આવવા પરિપત્ર જાહેર કરાયો છે. તેમ છતાં કેટલાક કર્મચારીઓ હેલ્મેટ વગર કચેરીએ આવતા હોવાથી તેવા કર્મચારીઓ સામે દંડકીય કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જેમાં જિલ્લા ટ્રાફિક, પશ્ચિમ અને પૂર્વ શહેર ટ્રાફિક તેમજ ડીસા શહેર ટ્રાફિક દ્વારા કુલ બસો બાર જેટલા કેસો કરી રૂપિયા એક લાખ ત્રણ હજાર પાંચસો રૂપિયાનો દંડ વસૂલ કરવામાં આવતા વાહન ચાલકોમાં ફફડાટ પ્રસરી ગયો છે.
ગુજરાત રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે સરકારી કર્મચારીઓએ પણ ટ્રાફિક નિયમોનું કડક પાલન કરવા સૂચના આપવામાં આવી છે. જેમાં ફરજ ઉપર આવતા કર્મચારીઓએ હેલ્મેટ ન પહેર્યું હોય તો તેમની સામે દંડકીય કાર્યવાહી કરવા માટે કચેરીઓના અવરજવર માર્ગ ઉપર પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. જેમાં બનાસકાંઠા જિલ્લામાં પણ જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાની સૂચનાથી જિલ્લા ટ્રાફિક શાખા દ્વારા કુલ ચુંમોતેર કેસ કરી રૂપિયા સાડત્રીસ હજારનો દંડ વસૂલ કરવામાં આવ્યો છે. તેમજ પાલનપુર પશ્ચિમ શહેર ટ્રાફિક દ્વારા પંચ્યાસી કેસ કરી બેતાલીસ હજાર પાંચસોનો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. જ્યારે પાલનપુર શહેરમાં પૂર્વ ટ્રાફિક દ્વારા છત્રીસ કેસ કરી અઢાર હજારનો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો અને ડીસા શહેર ટ્રાફિક દ્વારા સત્તર કેસ કરી કુલ છ હજાર રૂપિયાનો દંડ કરી કુલ બસો બાર કેસ કરી રૂપિયા એક લાખ ત્રણ હજાર પાંચસો રૂપિયાનો દંડ વસૂલ કરવામાં આવ્યો છે. જ્યારે આરટીઓ એનસી અડત્રીસ, જ્યારે વીઓસી ઓગણપચાસ કેસ કરવામાં આવ્યો હોવાનું પોલીસ સૂત્રોએ જણાવ્યું હતું. આમ બનાસકાંઠા જિલ્લાની ટ્રાફિક શાખા દ્વારા જુદી જુદી સરકારી કચેરીમાં જેવી કે કલેક્ટર કચેરી, જિલ્લા પંચાયત, નગરપાલિકા, તાલુકા પંચાયત જેવી સરકારી કચેરીઓ બહાર કડક ચેકિંગ કરી દંડકીય કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.